થયું છે એવું કે આપણને જીવન શીખવાડવામાં આવે છે, એટલે કે લાઈફ શીખવાડવામાં આવે છે, કેવી રીતે જીવવું, કેવી રીતે મોજ કરવી, કેવી રીતે ખુશ રહેવું, કેવી રીતે આનંદથી સમય વિતાવવો. ટૂંકમાં આપણને જે લેક્ચર્સ મળ્યા છે એ બધા જીવન ઉપર છે. એકચ્યુઅલી આપણે શીખવાનું છે અને ખાસ જે મહત્ત્વનું છે એ મૃત્યુ છે. મૃત્યુની જેટલી ઓછી સમજ હશે અથવા તો જેટલી જાગૃતતા મૃત્યુની ઓછી હશે, જીવન એટલું ટફ બનશે. ઓશોને સાંભળ્યા પછી, સદગુરુને સાંભળ્યા પછી, એમના જેવા બીજા મહાન વિચારકોને સાંભળ્યા પછી એ નિષ્કર્ષ પર પહોંચી શકાય છે કે જીવન કરતાં મૃત્યુની અવેરનેસ બહુ જ જરૂરી છે. હું એવી પ્રેક્ટિસ કરું છું કે આજે કદાચ સાંજે અથવા આવતીકાલે સવારે મારું મૃત્યુ થઈ જાય તો મને કશું છૂટ્યાનો અફસોસ ના હોય, મને એવો ડર ના હોય કે આ રહી ગયું. અને મને એ તાદાત્મ્યની અથવા આત્મીયતાની ભાવના એવી ના હોય કે કંઈક બાકી છે એવું. એના માટે એવું જરૂરી નથી કે બહુ બધા પૈસા તમે ભેગા કરી દો ને બહુ મોટા મોટા મકાનો બનાવી દો કે મોટી મોટી કાર્સ લઈ લો ને આવું બધું કશું જરૂરી નથી. તમને એટલી ખબર પડી જાય કે કલાક પછી જો આપણું મૃત્યુ છે તો તમે એકદમ એલર્ટ પોઝિશન પર આવી જાઓ. પછી તમને પરચુરણ જે નાની નાની વસ્તુઓ છે એના માટે સમય ના રહે. તમને ફક્ત સમય રહે ને એ ફક્ત તમારા પોતાના માટે સમય હોય. અને આ જે વસ્તુ છે એ બહુ જીવન જીવવા માટે ઉપયોગી છે. જીવન જીવવા માટે ઉપયોગી જો કોઈ વસ્તુ હોય, જો કોઈ વિષય હોય, તે મૃત્યુ છે. મૃત્યુ વિશે તમે પળે પળ, મિનિટે મિનિટે, કલાકે કલાકે જુઓ, પોતાના મગજને રિમાઇન્ડ કરતા રહો કે આપણે અહીંયા ક્યાં કાયમી છીએ, તો ઘણા બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન ત્યાં આગળ છે, એ ફાઇનલ છે. સમસ્યા એ થઈ છે કે આપણને મૃત્યુ શીખવાડવામાં નથી આવ્યું, મૃત્યુનો ડર બતાવવામાં આવે છે. મૃત્યુ અને જીવન બંને એક સિક્કાની બે બાજુની જેમ છે. મૃત્યુનો ડર બતાવીને જ તો જીવનની મોજ ઓછી થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ, માની લો કે હું રેલવે સ્ટેશન પર બેઠો છું, કોઈ ટ્રેનની રાહ જોઈ રહ્યો છું. મારી ટ્રેન દસ વાગે આવવાની છે અને હું સાડા નવે પહોંચી ગયો ત્યાં. મારી બાજુમાં કોઈ અજાણ્યું પેસેન્જર છે એ આવીને બેઠું અને મારી જોડે ચર્ચા કરે છે. અમે કેઝ્યુઅલી વાતો કરીએ છીએ એકબીજા સાથે અને મારે જે ટ્રેનમાં જવાનું છે એ ટ્રેન અચાનક આવી, મને ખબર નથી, હું વાતોની ધ્યાનમાં છું અને મને મારો મિત્ર કહે છે કે હિતેન્દ્ર, તારી ટ્રેન આવી ગઈ. તો હું સડનલી જે ભાઈ જોડે વાત કરતો હતો એમને કહી દઈશ, ઓકે ભાઈ, ચલો મળીએ છીએ. બસ આટલી સહજતાથી નીકળી જવાની તૈયારી જો જીવનમાંથી થઈ જાય તો જે પેલી વાતો કર્યાનો જે આનંદ, મોહ અને જે મજા હતી ને એ તમારી સાથે ના આવે. એ એની એની જગ્યાએ એની જગ્યાએ એ રહે, તમે તમારી જગ્યાએ આવી જાઓ. સમજાય છે? થોડો વિષય અઘરો છે, પણ વિચારજો કે કદાચ આવતીકાલે આપણે ન હોઈએ તો દુનિયા તો પરફેક્ટલી ચાલવાની જ છે. કશું અહીંયા ઉલટ સીધું થવાનું નથી, બધું જ ફર્સ્ટ ક્લાસ ચાલવાનું છે. પરંતુ તમે એ મુક્તિભાવ તરફ ધીમે ધીમે આગળ વધો એ ખૂબ જરૂરી છે આપણા સૌના માટે.